મિત્રો, તો બધાને હેપી.
જન્માષ્ટમી.
આજે જન્માષ્ટમીનો તહેવાર હોવાથી આજે રજા છે, તો આજે બધા ઘરે છીએ અને ટાઈમ જતો નહોતો તો કોફી બનાવવાનું આયોજન કર્યું છે મિત્રો.
ગઈ છે છે આ ઇલાયચી છે, દેખી શકો છો. આ પીવાના ગ્લાસ છે ચાના. આખે મને જ દો બીજા
હા, ખાની નહીં બનાવવાની.
અડધાની જ મનાવ, પછી બીજાને મનાઈએ, પછી ચાની.
હા, તું તો ખોડ લાવો, ખોડ.
ખોડ, હા, ખોડ આવે છે.
તું શિવ બે રહ્યો તો નમરો આપી જશે બધું.
આ ખોડ પણ આવી ગઈ છે. ઇલાયચી એ છે અંદર એક આપી કોફી ઇલાયચી.
ચમચી લાવો નમ્ર.
ચમચી પણ આવી રહી.
મિત્રો, સ્પેશિયલ ગેસની સગડી લાયા છીએ એન્જોય કરવા માટે.
અમે દાવેલી વાળો તમે હેડો જશે, એમાં હેડો જશે.
હળગણ બરાબર.
હો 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 હો, સરળ.
મિત્રો, તમે જોઈ શકો છો કોફી બને છે.
લે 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 લે.
દૂધ નાખ્યું છે.
હવે કોફી નાખી થાય છે.
હવે કોફી નાખે છે.
જોઈએ કેટલી નાખીએ. નાખી દઉં. હા, સુગંધ આવો મસ્ત ગરમા ગરમ કોફીની સુગંધ આવી રહી છે. અને પીસવા અમે તો બે ગ્લાસ ત્રણ પીવું કેટલા એમ કહો.
મિત્રો, તમે જોઈ રહ્યા છો કોફી ઉકળે છે અત્યારે.
એક જ કોફી નાખવાની.
હવે મિત્રો, બહુ થઈ ગયું, કડક થઈ ગયું. ઇલાયચી જોજે.
ઇલાયચી આવી.
હવે ઇલાયચી નાખે છે.
ઇલાયચી કોફીનો સ્વાદ જ અલગ આવે છે. ઇલાયચી એટલે ભાઈ રાઈ જગ્યાએ ઇલાયચી એટલે નાખી એટલે કોફીનો સ્વાદ જ અલગ હોતો હે. અને જન્માષ્ટમી ના દિવસે અમે કાલ છપ્પન ભોગનો થાળીનો હાર લાવવાના છીએ.
હમ બંધ કરી દીધું બી આવો. પછી થોડી વાર રિંગ કરી લેવાનો બીજો.
એટલે ઉપર લ્યો. મસ્ત રીતે ઉકળી છે.
મજા છે, સ્વાદ અલગ છે ઇલાયચીનો. મુની મંદિર
તો મિત્રો, કોફી હવે રેડી થઈ ગઈ છે.
ગરમા ગરમ.
હવે કોફીની આનંદ માણીએ.
ચુસ્કા ચુસ્કા ચુસ્કા.
મિત્રો, કોફી રેડી થઈ ગઈ છે. હવે મેં બધા કોફી પીવાનો એન્જોય કરીશું. ઓકે.
અમે.